કેમ છો બાળકો? ચલો, તમારી સામે ડીશ મૂકેલી દેખાય? એ ડીશ તમારે આ સામે કુંડાળું બનાવેલું એ કુંડાળામાં મૂકવાનું. જેનો પહેલો નંબર આવે એ winner. Ready? One two three start. કોણ વિનર? ચલો, ધૈર્ય માટે તાળી પાડો. ચલો, હવે વિયાનભાઈ ને પ્રિયાંશુ. ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ચલો, કોણ વિનર? ચલો વિયાન, તાળી પાડો વિયાન માટે. વિયાન, હાથ ઊંચો કરો. ઓકે, સરસ, વેરી ગુડ. ચલો વિવેકભાઈ ને નક્ષભાઈ. ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. એ વિવેકભાઈ માટે તાળી પાડો. સરસ, વેરી ગુડ. ચલો, કોણ આવી જાય હવે? દેવાંશ. ચલો યાના, વન ટુ થ્રી સ્ટાર્ટ. ચલો ચલો ચલો, ફાસ્ટ ફાસ્ટ. ચલો, કોણ વિનર બની ગયું? દેવાંશ. તાળી પાડો દેવાંશ માટે. Very good. ચલો, હવે કોનો નંબર? પ્રિયાંશી અને Kunal. One two three start. ચલો, કોણ વિનર? પ્રિયાંશી. ચલો પ્રિયાંશી, તાળી પાડો પ્રિયાંશી માટે. Very good. ચલો, હવે કોનો નંબર? વિયાંશી ને જૈનિશનો. ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ચલો, કોણ વિનર આમાં? ના, વિયાંશી. વિયાંશી એ જોયું તમે? એને એક થી એક ઉપાડી ને ડીશ, ત્યારે જેનિસ શું કરતા હતા? વચ્ચે વચ્ચેથી ડીશ મૂકીને. એટલે કોણ વિનર કહેવાય? વિયાંશી. ચાલો, વિયાંશી માટે તાળી પડો. સરસ, વેરી ગુડ. ચલો, હવે કોનો નંબર? વેદાંશ ને દિત્યા કુમારી. ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. જલ્દી જલ્દી મૂકો. ચલો ચલો.
ચલો, તાળી પાડો ફાસ્ટ, જલ્દી જલ્દી. ચલો, કોણ વિનર? દિત્યા કુમારી. ચલો, દિત્યા માટે તાળી પાડો. ચલો, હવે કોનો નંબર? દિશા અને Ronak. One two three start. ચલો, ફટાફટ ના- મૂકો. તાળી પાડો બધા. ચલો, કોનો નંબર આવી ગયો? રોનકભાઈ. ચલો, તાળી પાડો. નંબર વિહાન ને પ્રિયાંશ પ્રણવ. ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ચલો વિહાન, મૂકો મૂકો ડીશ. ચલો, હવે કોનો નંબર? વિહાન ને બંને વિહાન વિહાન જ છે. One two three start. ચલો, જલ્દી જલ્દી મૂકો. ચલો, એક રહી ગઈ, એક રહી ગઈ વિહાન. ચલો, આમાં કોણ વિનર? વિહાન. બંને વિહાન વિનર. ચલો, તાળી પાડો બધા.